નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. નવસારીજનો થઈ જાઓ તૈયાર, કારણ કે નવસારીમાં લાગી રહ્યા છે સિગ્નલ. હા, તમે સાચું સાંભળી રહ્યા છો. નવસારીના અમુક વિસ્તારોમાં સિગ્નલ લગાવવાની તજવીજ હાથ ધરી દેવામાં આવી છે અને હવે જો સિગ્નલ તોડશો તો ઘરે આવશે ઈ મેમો અને જો પાંચ મેમો થશે તો તમારું લાયસન્સ થશે રદ. તો નવસારીમાં આજે સિગ્નલ પ્રક્રિયા છે હવે ટૂંક સમયમાં ચાલુ થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો કે લુન્સીકુઈ જૂનાથાણા વિસ્તારમાં આ જે સિગ્નલ માટેના થાંભલા છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં સિગ્નલો પણ લગાવી ચાલુ કરી દેવામાં આવશે. તો સાવધાન રહો અને સુરક્ષિત રહો. બીલીમોરાના વોર્ડ નંબર બેમાં ઈવીએમ ખોટકાયો. ઈવીએમ ખોટકાવાથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે રીવોટિંગની માંગણી કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ઈવીએમ પર સવાલો ઉઠાવ્યા હતા અને તેઓએ છેલ્લા દોઢ કલાકથી ઈવીએમ મશીન ખોટકાવાને લઈને મતદારો પાછા જતા તેઓએ ફરીથી રીવોટિંગ કરવાની માંગ કરી છે. આગામી સમયમાં જોવું રહ્યું કે આ બાબતે શું નિર્ણય લેવામાં આવે છે, પરંતુ હાલમાં ઈવીએમ જે દોઢ કલાક બંધ રહેતા લોકો મતદારોએ પરત જવાનો વારો આવ્યો છે. લગ્નથી પણ વધારે જરૂરી છે મતદાન કરવું. લોકશાહીને મજબૂત કરવા માટે મતદાન ખૂબ મહત્વનું પાસું છે. ત્યારે મતદાન મહત્વ સમજીને બીલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં રહેતી યુવતીએ લગ્ન મંડપમાંથી સીધા આવી મતદાન કર્યું હતું અને લગ્નના બંધનમાં બંધાય તે પહેલાં મતદાન કરી પોતાની ફરજ નિભાવી છે. મતદાન બાબતે અતિ જાગૃતિ દર્શાવી યુવતીએ પોતાની નાગરિક ધર્મ નિભાવ્યો છે, ત્યારે અન્ય મતદારોને પણ મતદાન માટેની અપીલ તેના દ્વારા કરવામાં આવી છે. સાપુતારા માલેગાંવ ઘાટમાં કેબલ વાયરનો જથ્થો લઈને જતી આઈસર ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. Eicher tempo number G J six A Z સત્તાવન ઓગણસાઠ જે હૈદરાબાદથી કેબલ ભરી અને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો, ત્યારે સાપુતારા સામગામ જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તે માલેગાંવ ફોરેસ્ટ રેસ્ટ હાઉસની પાસે વળાંકમાં ચાલક દ્વારા અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આઈસર ટેમ્પો માર્ગ સાઈડના ખાડામાં ખાબકી પલટી મારી જતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બનાવમાં ટેમ્પો સહિત કેબલ વાયરના જથ્થોને જંગી નુકસાન થવા પામ્યું હતું. ચાલક અને ક્લીનરને શરીરના ભાગે નાની મોટી ઇજા થતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકની સામગામ સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીના નેશનલ હાઈવે અડતાલીસ પર પૂર્ણા નદીના બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક ખૂબ લાંબો ટ્રાફિક જામ થવા પામ્યો હતો. છેલ્લા ચાર વાગ્યાથી તો મોડી રાત સુધી આ લાંબો ટ્રાફિક જામ રહ્યો હતો. શા કારણે ટ્રાફિક રહ્યો હતો તે જાણી શકાયું નથી, પરંતુ આ ટ્રાફિક જામ જે હતો, ખાસ કરીને જે પૂર્ણા નદીનો બ્રિજ છે ત્યાં વાહનોની સંખ્યા વધારે થઈ જવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો અને ત્યારબાદ એ લાંબો થતાં ચારથી પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને જેમાં લોકોએ ભારે સમય વેડફવાનો વારો આવ્યો હતો. નવસારી બ્લોકના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓનો કારકિર્દી સેમિનાર યોજાયો. સમગ્ર શિક્ષા વોકેશનલ શાખા અંતર્ગત ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓનો કારકિર્દી માટેનો ખાસ કરીને સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલના બસો ને બાર વિદ્યાર્થી, ડીડી ગર્લ્સ હાઈસ્કૂલના એકસો ને ત્યાસી વિદ્યાર્થી, આદર્શ નિવાસી કન્યા શાળાના બસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓ, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના એકસો ને ઓગણચાલીસ વિદ્યાર્થીઓ, મહિલા વિદ્યાભવન હાઈસ્કૂલના બસો ને બાવન વિદ્યાર્થીઓ, સર જે જે એન મદ્રેસા હાઈસ્કૂલના બસો પંચાણું વિદ્યાર્થીઓ, એમ કુલ તેરસો ને ચાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ વોકેશનલ ટ્રેનરો સાથે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિવિધ માર્ગદર્શનો પૂરા પાડવામાં આવ્યા હતા. માનવ રોગ નિવારણ મંડળ દ્વારા આજે આઈ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. વધુ વિગત માટે જુઓ navsari live પર વિશેષ અહેવાલ. એરુથી વિજલપુર જતા માર્ગ પર એક રિક્ષા ચાલકે અકસ્માત સર્જ્યો હતો. રિક્ષા ચાલકે બેફામ રીતે પોતાની રિક્ષા હંકારતા એક બાઇક ચાલક, એટલે કે મહિલા અને તેની નાની છોકરીને લઈને જઈ રહેલી મહિલાની બાઇક સાથે રિક્ષાએ ટક્કર મારી હતી, જેમાં તેને અને બાળકીને ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો આ રિક્ષાએ એક ફોર વ્હીલને પણ ટક્કર મારી હતી. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો દક્ષિણ ઝોન હેન્ડબોલ સ્પર્ધા યોજાઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર, રમતગમત શિક્ષણ કેન્દ્ર નવસારી તથા બીવીકે ભંડાર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ બિલીમોરાના સંયુક્ત ઉપક્રમે Khel Mahakumbh three point zero દક્ષિણ ઝોન હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન નવ બેથી પંદર બે સુધી બિલીમોરા ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અબવ સેવન્ટીન એમ દરેક વય જૂથના ભાઈઓ બહેનોએ દક્ષિણ ઝોનના આઠ જિલ્લાની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કન્યા શાળા બિલીમોરાની શિક્ષિકા કલા મહાકુંભમાં ગુજરાત રાજ્ય કક્ષાએ ભાગ લેશે. દક્ષિણ ઝોન પ્રદેશ કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા પીએમ શ્રી કન્યા શાળા બિલીમોરાની શિક્ષિકા શ્વેતાબેન પટેલ સુગમ સંગીત એકવીસ ઓગણપચાસ વર્ષ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. હવે શાળાની શિક્ષિકા ગુજરાત રાજ્ય કક્ષાએ ભાગ લેશે. ગુજરાત દક્ષિણ ઝોન કક્ષાએ શાળાનું નામ રોશન કરવા બદલ શાળા પરિવારે એમને ખાસ અભિનંદન પાઠવ્યા હતા. બિલીમોરા નગરપાલિકાનું મતદાન પૂર્ણ થયું. નવસારીની તેત્રીસ બેઠકો પર પંચાવન પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું. ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું છે. અઢારમી તારીખે પરિણામ જાહેર થશે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલી બિલીમોરા નગરપાલિકાનું ચૂંટણી મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. આગામી અઢારમી ફેબ્રુઆરીએ બિલીમોરાની વી એસ પટેલ કોલેજમાં મતગણતરી થશે. કુલ નવ વોર્ડના તેત્રીસ બેઠકો માટે મતદાન થયું છે અને ત્રણ બેઠકો બિનહરીફ થઈ છે. ત્યારે સાંજે પાંચ વાગ્યા સુધીમાં પિસ્તાલીસ બૂથો પરથી પંચાવન પોઈન્ટ ઝીરો ત્રણ ટકા મતદાન નોંધાયું છે. વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા જ્યારે સાંજે તેત્રીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી.